નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફોર your exam YouTube ચેનલમાં. આજે આપણે ધોરણ આઠના ગુજરાતી વિષયમાં સેમેસ્ટર બે છે તેનો પાઠ ચૌદમો સાકરનો શોધનારો, જેના લેખક છે યશવંત પંડ્યા, તેના આપણે સ્વાધ્યાયના પ્રશ્નોની ચર્ચા કરવાના છીએ. તો ચાલો જોઈએ. પ્રશ્ન એક છે, ખાલી જગ્યા પૂરો. અંજને લાલ રંગમાં વાદળી રંગ મેળવતા ખાલી જગ્યા રંગ બન્યો તો જાંબુડો. કિન્નરી અંજનને ખાલી જગ્યા એ પૂછવા આવી હતી તો સત્તર સત્તા કેટલા? અંજન ખાલી જગ્યાને મદદ કરવાનું કિન્નરીને કહે છે તો માને. ભાસ્કર કાકા બાળકો માટે ખાલી જગ્યા લાવ્યા હતા તો રમકડા. અંજન કોલસામાંથી ખાલી જગ્યા શોધવા પ્રયત્ન કરે છે તો સાકર. પ્રશ્ન એક, પાઠના આધારે પ્રશ્નોના જવાબ આપો. અંજન કઈ રીતે રંગ મેળવવાની મથામણ કરે છે? તો લાલ રંગમાં વાદળી રંગ મેળવીએ એટલે જાંબુડો રંગ થાય, પીળામાં લાલ મેળવીએ એટલે નારંગી રંગ થાય, વાદળીમાં લીલો મેળવીએ એટલે અંજન આ રીતે રંગ મેળવવાની મથામણ કરે છે. આ બધું યાદ રાખવાની મહેનત કરે છે પણ એમાં એ ફાવતો નથી. અંજનથી શાહીનો ખડિયો કેવી રીતે ઢોળાઈ ગયો? તો ટેબલ પર હાથ અડકતા અંજનથી લાલ શાહીનો ખડિયો ઢોળાઈ ગયો. અંજન કિન્નરી પર શા માટે ખીજાયો? અંજનના હાથ અડકતા ટેબલ પર લાલ શાહીનો ખડિયો ઢોળાય છે. બ્લોટિંગ પેપરથી સાફ કરતા આંગળા ખરાબ થાય છે. વાદળી શાહીનો ખડિયો બ્લોટિંગ પેપર પર ઊંધો વાળવા જતા એના હાથ અને કપડા પર એના ડાઘ પડે છે. ત્યાં અચાનક કિન્નરી આવીને તેને પૂછે છે સત્તર સત્તા કેટલા? તેથી અંજન કિન્નરી પર ખીજાયો. પ્રશ્ન ચાર, નિખિલ રાયને અંજનની કેવી પ્રવૃત્તિઓ ગમતી નથી? તો અંજન એક દિવસ બારીના કાચ ભાંગે છે તો બીજા દિવસે દવાની બાટલી તોડે છે. આજે શાહી ઢોળી કપડાં બગાડ્યા અને આખા ઘરમાં ડાઘા પાડ્યા. નિખિલ રાયને અંજનની આ બધી પ્રવૃત્તિઓ ગમતી નથી. અંજન કેવી વ્યથા અનુભવે છે? તો અંજનને એના પિતા એનું મનગમતું કામ કરતા સતત ટોકતા રહે છે અને વઢે છે. તે અંજન પાસેથી પૈડું, ભમરડો, લખોટા જેવા રમવાના સાધનો લઈ લે છે. આથી તેનો આનંદ મરી જાય છે. પિતાની બીકથી એ માંદો પડી જાય છે. અંજન માને છે કે તેણે તડકામાં ખૂબ કૂદાકૂદ કરી એટલે તેને તાવ આવ્યો. એની મા માને છે કે એના બાપુ વઢિયા ન હોત તો તે માંદો ન પડત. તેની બહેન કિન્નરીને એમ લાગે છે કે ભાઈ તેના વાંકે માંદો પડ્યો છે, પણ અંજન માને છે કે બહેનને દોષિત ગણતો નથી, એ તો પોતાના નસીબનો જ વાંક કાઢે છે.
પ્રશ્ન ત્રણ, આપેલા શીર્ષકને ધ્યાનમાં લઈ વાર્તા લખો. શીર્ષક છે સંપ ત્યાં જંપ. અહીંયા તમે બીજી કોઈ પણ વાર્તા લખી શકો છો. અહીંયા એક વાર્તાનું ઉદાહરણ મેં તમને આપેલું છે, એ વાંચી અને એ તમે લખી શકો છો, અથવા સંપ ત્યાં જંપની ઘણી બધી વાર્તાઓ પણ છે, તમે સાંભળેલી હોય, તમને આવડતી હોય તો એ વાર્તા પણ તમે જાતે લખી શકો છો. વાર્તાનો બીજો ભાગ અહીંયા આપેલો છે, એ વાર્તા આ વીડિયો જોઈ અને તમે લખી શકો છો. ત્યારબાદ આગળના પ્રશ્નની ચર્ચા કરીએ. તમે વાંચેલા પુસ્તકો પૈકી તમને કયું પુસ્તક ગમ્યું અને શા માટે તે લખો. તો મેં વાંચેલા પુસ્તકો પૈકી મને તારક મહેતાનું દુનિયાને ઊંધા ચશ્મા પુસ્તક ગમ્યું, કારણ એમાં દરેક પ્રસંગમાંથી સતત હાસ્ય પેદા થાય છે. એ વાંચીને મારું મન હળવું ફૂલ થઈ જાય છે. તો અહીંયા તમને બીજું કોઈ પુસ્તક તમે વાંચેલું હોય, તમને ગમતું હોય, તમે જોયું હોય, જાણેલું હોય તો એ પુસ્તક વિશે પણ તમે અહીં લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ પાઠ ચૌદનો જે સ્વાધ્યાયના પ્રશ્નોનો વીડિયો છે તે પૂરો થાય છે. જો મિત્રો આપને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી પણ આ વિડીયોને શેર કરજો. આભાર મિત્રો.